નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, તમને ખ્યાલ છે કે ગઈકાલે ધોરણ અગિયાર બાર સરકારી અને ગ્રાન્ટેડનું સ્કૂલ સિલેક્શન માટેનું આવી ગયું છે મિત્રો. નવ તારીખેની છેલ્લી છે. તો તમને મારી લેપટોપની સ્ક્રીન ઉપર બતાવી દઉં કે તમારે કઈ રીતના આ સ્કૂલ સિલેક્શન કરવાનું છે, એની અંદર શું ધ્યાન રાખવાનું છે અને કયા એની અંદર ઓપ્શન આપે છે અને તમારે કઈ રીતનું એની અંદર હોય છે, આ બધી માહિતી તમને એની અંદર આપું છું. તો બન્યા રહેજો, આપણે જઈએ લેપટોપની સ્ક્રીન ઉપર અને બતાવું છું તમને. ચાલો, તો જો મિત્રો, આવી ગયા છે આપણે આ લેપટોપની સ્ક્રીન ઉપર અને અહીંયા તમારે સર્ચ કરવાનું છે જીએસઈઆરસી. તો આ જીએસઈઆરસી તમારે અહીંયા સર્ચ કરી દેવાનું છે અને અહીંયા તમે ગૂગલની અંદર લખી દેજો મિત્રો. જો અહીંયા મેં પહેલાં સર્ચ કરેલું છે એટલે આવી ગયું છે. આ પહેલી જ લિંક તમારે ખોલી દેવાની છે, જીએસઈઆરસી વેબસાઇટ લિંકવાળી. તો આ લિંક ઉપર તમારે ઓકે કરી દેવાનું છે. જો તરત બાજુની અંદર આવી જશે આ રીતના principal, all teacher, higher secondary granted, secondary government granted, બરાબર? તો આ રીતના અહીંયાથી તમારે હાયર સેકન્ડરી ગવર્મેન્ટનું અત્યારે આપણે કરીએ છીએ એટલે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, જો અહીંયા તમારું મેરિટ તમારે જોવું હોય તો અહીંયા પીએમએલ ટુ આપેલું. જો અહીંયા પીએમએલ ટુ મેરિટ, અહીંયાથી તમારું મેરિટ તમે જોઈ શકો છો અને ત્યાંથી તમારું નામ, કેટલામો ક્રમ છે એ બધું જોઈ શકો છો. તો મિત્રો, તમે પીએમએલ ટુની અંદર આવી જતા હોય તો તમારે અહીંયા login for higher secondary government ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારો ટાટ નંબર નાખવાનો છે, પછી અહીંયા તમારી જન્મ તારીખ નાખવાની છે અને અહીંયા તમારો પાસવર્ડ નાખવાનો છે અને અહીંયા આ કેપ્ચા નાખવાના છે જે આપેલા છે આ ઇમેજ, અને પછી લોગિન કરવાનું છે. તો ચાલો આપણે લોગિન કરી દઈએ અને બતાવું તમને આગળની પ્રોસેસ. બન્યા રહેજો મારી સાથે. તો જો અહીંયા તમે લોગિન થયા બાદ તમને આ રીતના પેમેન્ટ હિસ્ટરી, પ્રિન્ટ એપ્લિકેશન અને સ્કૂલ સિલેક્શન આવશે. તો મિત્રો, તમારે અહીંયા સ્કૂલ સિલેક્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે એટલે તમને અહીંયા પૂછશે કે હાલ આપ નિયમિત ભરતીની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવો છો? એટલે કે જો આપ ગવર્મેન્ટની અંદર જોબ કરતા હોય શિક્ષકની અંદર તો તમારે આ કરવાનું છે. જો તમે ના કરતા હોય તો તમારે ત્યાં ના પાડી દેવાની છે. પછી બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર તમે ફોર્મ ભરેલું હોય તો તમારે એનો નંબર નાખવાનો છે. સરકારી માધ્યમિકની અંદર તમે ફોર્મ ભરેલું હોય તો એનો નંબર નાખવાનો છે અને બિન સરકારી માધ્યમિકની અંદર જો તમે ફોર્મ ભરેલું હોય તો એનો ફોર્મનો નંબર તમારે ત્યાં નાખી દેવાનો છે. પછી મિત્રો, ત્રીજામાં કહે છે કે બંનેમાંથી કોઈ એક સિલેક્ટ કરવું. એની અંદર છે, હું મારા કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું. એટલે કે જો તમે તમારી કેટેગરીની અંદર આવતા હોય તો એસસી, એસટી, ઓબીસી એની અંદર, તો તમારી કેટેગરીની અંદર તમે શાળા પસંદગી કરવા ઈચ્છતા હોય તો ત્યાં તમે ક્લિક કરી શકો છો. અને નીચે છે, હું મારી કેટેગરીનો લાભ જતો કરી શાળા પસંદગી કરવા ઈચ્છું છું. એટલે કે જો તમે ઓપનની અંદર આવતા હોય તો તમે તમારી કેટેગરીનો લાભ જતો કરીને શાળા પસંદગી કરી શકો છો અને અહીંયા નીચે સેવનું બટન દબાવી દેવાનું છે. ચાલો તો આગળનું બતાવું તમને. ત્યારબાદ જો આ રીતનું ખુલી જાય છે, તમારું નામ, પછી તમારો વિષય અને અહીંયા ડિસ્ટ્રિક્ટ આવે છે. મિત્રો, આ ડિસ્ટ્રિક્ટની અંદર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને તમારા જે ડિસ્ટ્રિક્ટ તમને લાગુ પડતા હોય, જ્યાં તમારી જગ્યા હોય એ રીતના તમારે તમારા જિલ્લા સિલેક્ટ કરી દેવાના છે. અહીંયા તમે અમરેલી સિલેક્ટ કરવાનું છે તમારા જિલ્લા મુજબ. પછી અહીંયા તમારે સર્ચ કરવાનું છે. અહીંયા તમે સર્ચ કરશો એટલે બાજુની અંદર જો અહીંયા સ્કૂલ લિસ્ટ ખુલે છે અને અહીંયાથી તમે સ્કૂલ અહીંયા ક્લિક કરશો એટલે એ સ્કૂલ પહેલી બાજુ જતી રહેશે. અને માની લો કે તમારે કંઈ આ સ્કૂલ પહેલી નથી રાખવી તો અહીંયા તમે આ ડિલીટ પર ક્લિક કરશો અહીંયા, એટલે સ્કૂલ ત્યાંથી જતી રહેશે. અથવા રીસેટ કરવા માંગો છો તો રીસેટ પણ કરી શકશો. તો એ રીતના તમારે દરેક જિલ્લા સિલેક્ટ કરવાના છે અને પછી તમે આગળ વધી શકો છો. ત્યાંથી સ્કૂલને સિલેક્ટ કરી લેજો અને તમે જે ક્રમ પહેલેથી ગોઠવી દીધો હોય એ મુજબ તમારી સ્કૂલો ત્યાં જિલ્લા વાઇઝ નાખતા જજો અને મિત્રો, ખાસ સેવ કરતા જજો. દરેક જિલ્લાની જેટલી તમે સ્કૂલ ત્યાં લિસ્ટની અંદર લ્યો છો સામે તમારા પસંદગીના ક્રમ મુજબ, પછી ખાસ એને સેવ કરવાનું ભૂલતા નહીં. જો સેવ નહીં કરો તો પહેલેથી બધું જતું રહેશે. એટલે ત્યાં સેવ કરી નાખજો અને પછી બીજો જિલ્લો ખોલજો અને એની બધી સ્કૂલોનો ક્રમ આપી દેજો અને પાછું સેવ કરજો. એ રીતના તમને ત્યાં જેટલા જિલ્લા બતાવે બધાને એ રીતના સિલેક્ટ કરીને તમારે સેવ આપતા જવાનું છે, નહીંતર બધી સ્કૂલો ત્યાંથી નીકળી જશે. તો મિત્રો, એ રીતના પછી છેલ્લે તમને હવે કન્ફર્મ થઈ જાય તમારી સ્કૂલો, એક વખત પ્રિવ્યૂમાં જોઈ લેવાનું છે અને કન્ફર્મ થઈ જાય કે હવે મારી બધી સ્કૂલો આવી ગઈ છે જેટલા જિલ્લા મને આપ્યા છે એની, પછી તમારે સેવ એન્ડ કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું છે. તમે સેવ એન્ડ કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, ત્યાં તમને ઓટીપી માંગશે જે તમારા મોબાઈલ નંબર ઉપર આવશે અને એ ઓટીપી તમે ત્યાં દાખલ કરશો પછી જ તમારી સ્કૂલો જે છે એ સેવ થયેલી ગણાશે, એટલે કે કન્ફર્મ થયેલી ગણાશે. અને જો આ ભરતી બોર્ડ જે છે પછી જ તમારી એ સ્કૂલ પસંદગી માન્ય રાખશે, નહીં તો તમે સેવ એન્ડ કન્ફર્મ નહીં કરો, ઓટીપી ત્યાં નહીં નાખો તો તમામ જે સ્કૂલ પસંદગી કરી છે એની અંદર તમારો નંબર લાગશે નહીં. તો મિત્રો, છેલ્લે સેવ એન્ડ કન્ફર્મ કરી દેજો અને ત્યાં ઓટીપી નાખીને પછી આગળ તમે ઓકે કરીને પછી તમારી એની ફાઇનલ પ્રિન્ટ, એ આ તમે જે સ્કૂલ પસંદ કરી છે એની પ્રિન્ટ તમે લઈ શકો છો. તો આ જ રીતના તમારે ગ્રાન્ટેડની અંદર હાયર સેકન્ડરીની અંદર પણ આ જ પ્રોસેસ છે. આ જ પ્રોસેસ તમે ફોલો કરીને પછી આગળ વધી શકો છો. બીજો કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટની અંદર જણાવી શકો છો. શું છે એ મારે તે શક્ય હોય એટલા તમને જવાબ આપવાના પૂરેપૂરા પ્રયત્નો કરીશ. અને મિત્રો ખાસ કેટેગરીની અંદર આપ આવતા હોય તો તમારી કેટેગરીની શાળા સાથે સ્કૂલ પસંદગી આપજો, જેથી કરીને તમને તમારી કેટેગરીની તમામ સ્કૂલો એ મળી શકે મિત્રો. તો આ રીતનું છે આ સ્કૂલ પસંદગીની અંદર. એ સિવાય આપની કોઈ કોમેન્ટ હોય તો એ મને કોમેન્ટની અંદર જણાવી દેજો. બાકી વીડિયો આપને પસંદ પડે તો વિડીયોને એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને નવી નવીન માહિતીસભર વિડીયોની જાણકારી મળ્યા કરે. તો મળીએ મિત્રો નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો.